હેજી મામા તારી જોત ને રે જવાળે હવે માર જીવવું. ભલો મામા ભલો,
રીજેલો દેવ છું, કોઈના કહેવાથી ખીજડો ભાળીને અને અહીંયા કર એમ નહીં, તને એકવી દાડામાં પુરવાર કરી દઉં પછી મારું ઘર. આજે પ્રમાણ આપીને બેઠો છું અને આયા જયાનું જો દેવ પ્રમાણ ના રાખું તો મને ખીજડાવાળાને તાજમ કોણ કરે?
બરાબર. ભલો મારો ધોળી ધજાનો ધણી, ભલો બાપ.
હે, નથી હું કોઈના 5 ગુલાબનો ભિખારી. આઈને એમ કહે છે કે મારું કામ થઈ જાય 5 પેકેટ સિગરેટ ના ચલાવું. ના, મારા ભક્તો મારા સેવકો છે 365 દિવસ વાળા છે, પણ ખાલી ગુરુવાર વાળા હોય ને એ સ્વાર્થી હોય, પણ મારા હોય ને એની માટે 12 મહિના ગુરુવાર જ હોવો જોઈએ. એનો ધણી થવું, કદાચ ના આવ્યો હોય ને એક ગુરુવાર તો એ સપને જઈને કહું આજ કેમ ન થયો, પુરવાર કરી દઉં. 7 કલાક નથી થયા પુરવાર કરી દઉં, હું એ દેવ છું, પણ ઓળખી જાય ને એનો ધણી.
જય હો,
બાકી જે આજ કદાચ દિવાળીનો આનંદ લૂંટવા આવ્યા છે, આજ મારા માંડવે કદાચ મારી દેવીના માંડવે આવ્યા છે, મનની કોઈની મનમાં ના રહી જાય કે એકને એકને પૂછવા જઈશ તો વરા વીતી જશે, પણ મનમાં ધારીને જવાનું અને મારું થઈને રહેવાનું, કર્મ કરવાનું. બાકી ધારીને જાય જેને ગાડીની આશા હોય એને ગાડી લઈ દઉં, જેને આશરો ના હોય એને આશરો કરી દઉં, જેને ધંધો ના હોય એનો ધંધો પાર પાડી દઉં. ખોળા ના ભરાતા હોય ને આજુ એના માંડવે
જય હો. વધાવો એક વાર જોરદાર તાલીથી. ક્યા બાત.
આજે મને દેવ આજે આ લાવ મને કાળકા
જય હો,
અને પુરવાર ના કરું તો મારી મારી કાળકાને બે નહીં જાય.
જય હો.
પણ જગતમાં રામના બાણ પાછા પડે ને તો મારા બોલ પાછા પડે. હું બોલનો રાજા છું અને બોલના તોલ ના કરું તો જગતમાં ખીજડા વાળો ધણી નહીં હો.
જો મામા
પણ માને એનો ધણી, ભજે એનો ભગવાન. પાત્ર બની જાઓ. માગવા માગવામાં ફેર, ભજવા ભજવામાં ફેર. બાકી પાત્ર હોય ત્યાં પીરસાય, સાલિયા ખખડતા હોય ત્યાં પીરસવા ના જવાય. આજ બે ગુરુવાર અહીંયા ને હાલતા ને ચાલતા ધણી બદલે, એનો ધણી ના થવ, પણ હોશિયારો થઈને મારો આવે કે મામા તારું બહુ સાંભળ્યું છે, આજ મારું કોણ, એનો ધણી થઈ જાઉં. જગતમાં જો એક નહીં હોશિયારા રહેવા દઉં તો જગતમાં હું દેવ નહીં. હા.
ભલો મામા ભલો. અહીંયા મામાની ભાણીબા તરફથી પ્રિયંકાબેન તરફથી 200 રૂપિયા મામાની ભાગડી. અને ઈ મામો સાહેબ આમાં અમારે કાંઈ બોલવાનું ન હોય, પણ આજ મામો કદાચ મુખો મુખ બોલી જતો હોય ને, એ પેટના પાપ મેલીને આવો ને ભલામણા, હે મનના મેલ મેલીને આવો ને, અને દુનિયામાં જો નિયાલ ન કરી દો તો મારી જોડિયા ખીદડાનો મામો સરકાર નો કે. પણ કેવી હું કે બાપ, એ રુદિયો રોવે રે, એ મારો રુદિયો રોવે રે, એ રુદિયો રોવે રે, મારો રુદિયો રોવે રે, મામાર વિના મારો રુદિયો રોવે રે.
મારું થવું પડે દેવ સીતારામ. 3 વાર પેલા બધું લૂંટાઈ ગયું. હા, પણ 3 વર્ષથી મારું દિવાળિયું પકડ્યું છે. કદાચ અહીંથી બગદાણા પૂનમ ભરવા ગયો છે ને તો એને ચિંતા છે કે આજ આરતી થઈ છે કે નહીં થઈ હોય. પણ લૂંટાઈ ગયેલું પાછું લાગી અત્યારે કરોડોમાં હું દેવ રમાડું છું. પણ એના વિશ્વાસે, એના ભજને, મારામાં કોઈ તાકાત નથી. તાકાત તમારા ભજનમાં અને તમારા કર્મમાં છે. મારામાં કોઈ તાકાત છે જ નહીં. પણ મારા થઈ જાવ ને કર્મ કરો પેટ ભરીને, કોકનામાં રાજી રહો જગતમાં, તો તમારામાં રાજીપો કરવા ના આવું ને તો હું દેવ નહીં, બાકી રીઝેલો દેવ છું. પણ વારે ઘડે રીઝાવાનો ના હોય, ખીજાવે તો મેળ ના આવે, રીઝાવાનું તો હોય જ નહીં. પણ ભગત જયેશ ભગત એક કજિયો લઈને તુંય બેઠો, મનમાં મનમાં તારા ગુરુનો કજિયો લઈને બેઠો કે મોજ વિખાણી કેમ? પણ જા, વચન આપીને જઉં છું ખીજડાવાળો, નવા વર્ષે નવું શરૂઆત. પણ તા જા, તારા ગુરુનો અને ભગતનો કોઈ જે કજિયો રહેવા દઉં જગતમાં તો હું મામો નહીં જાઉં.
લો મારી ધોળી ધજાનો ધણી ભલો બાપ. જહો. એ ખીજડાના ઝાડ મારે હોજી રે મને મામા દેખાય છે.
ખીજડાના ઝાડ હેઠે હોજી રે મારા મામા દેખાય છે.
હા રાજુભાઈ, એ મારા સ્મિતના લાઈવ મારે હોજી રે મને મામા દેખાય છે. આ મારો Smit studio Bhavnagar. એ મામા દેખાય મને, મામા દેખાય છે. એ મામા દેખાય મને, મામા દેખાય છે. એ ધોળી ધજા મારે હોજી રે મને મામા દેખાય છે.
આ કલ્પા.
એ ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમનાના તીરે,
બાપો.
ભૂલી ગઈ મોતીડાનો હાર. મામાની મોજમાં હો. ઓ એક એક મોતી હવારે લાખનું, એક એક મોતી હવારે લાખનું, હોનાના ત્રાજ મેં તો લાઈ રે જમનાના તીરે. એ કેડે કટારી, એ અલબેલી, એ મામા અમે NIKOAL ગામ જાતા.
હાચું.
ઓલા NIKOAL વાળા મામા, એ મામા અમે તારે મોલે આવ્યા. આ ભગત, આ ભરીનભાઈ, આ નાંદોલા, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો. આયા અમારા આઝાદ મામા ઘણી વાર હકુભાની અમે બેઠા હોય ને મોજની વાત.